જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ઘણા દિવસ પછી વીડિયો શરૂ કર્યો છે, કારણ કે બીમાર થઈ ગયા હતા એટલે. તો આજે દુકાને આવીને બેઠા છે એટલે વીડિયો ઉતાર્યો છે. આજે આજે વીડિયો દુકાને આવ્યા હતા એટલે અહીંયા બેઠા છે એટલે ઉતારે છે. એ બે ત્રણ દિવસથી તાવ આવતો હતો એટલે. તો હવે બનશે તો રોજ વીડિયો આપણે ડેલી નાખશું ચેનલમાં. તો મિત્રો, અમે દુકાનેથી ઘરે આવી ગયા છે અને ખાઈ બઈને ટીવી જોઈએ છીએ, જેઠાલાલ જોઈએ છીએ. તો મિત્રો, આપણે ઘરેથી જમી બમીને પાછા દુકાને આવી ગયા છીએ. તો વાગવામાં અઢી વાગી ગયા છે અને આવી ગયા છે દુકાને. તડકો તો છે બહુ. મિત્રો, હવે વાગવામાં પાંચ વાગવા આવ્યા છે અને અમારા દુકાનમાં સામાન થોડો ઓછો થઈ ગયો છે, સામાન પણ લાવવો પડશે. મિત્રો, વિમલ પણ આપણે પતી ગઈ છે, ખાલી તમાકુ પડી છે. સામાન અહીંયા બધો લખેલો છે, આ લાવવાનો છે. સામાન પતી ગયો છે તો લેવા જવું પડશે સામાન. તો મિત્રો, આપણે વિમલ નથી, વિમલ લાવી દીધી છે. બીજો સામાન થોડી વાર પછી આવશે. વિમલ પતી ગઈ હતી એટલે વિમલના પેકેટ લાવી દીધા છે. બીજો સામાન તો થોડી વાર પછી લાવશું. વિમલ સાવ પતી ગઈ હતી એટલે થોડી વારમાં બીજો સામાન પણ આવી જશે. મિત્રો, આપણે સામાન આવી ગયો છે. આમાં છે સામાન, હજુ આને ખાલી કરવાનો છે. તો આટલો સામાન મંગાવ્યો તો સામાન આવી ગયો છે. આપણે બધું જે મંગાવ્યો તે આવી ગયો છે. તો બધો હવે આપણે મૂકી દઈએ, અંદર ગોઠવી દઈએ. તે બિલ, સામાનનું બિલ પણ આપી દીધું છે બનાવીને. હાલ તો વાગવામાં સાડા પાંચ થયા છે. તો મિત્રો, બીજો બધો સામાન આપણે મૂકી દીધો છે અંદર અને મસાલા છે તે પાછા બાંધવા પડશે. તમાકુ અને બંને અલગ અલગ છે એટલે પેકેટમાં મસાલા છે અને તમાકુ છે, બાંધવા પડશે હજુ. તો આપણે બાંધી દઈએ, પછી વીડિયો ચાલુ કરીએ. મિત્રો, મસાલા આપણે બંધાઈ ગયા છે, જોઈ રહ્યા છો. આમાં ભરવાના છે અને એક પેકેટ તો પછી બાંધશું, આ પતી જાય એટલે. તો આપણે ભરી દઈએ ફટાફટ.
પછી કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગવામાં સાડા સો થઈ ગયા છે હવે. તો મિત્રો, અમે દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને હાલ તો કપિલ શો શર્મા ચાલુ છે ટીવીમાં. જોવો છો, કપિલ શો શર્મા ચાલુ છે. દુકાનેથી અમે ઘરે આવી ગયા છે અને ચાલુ કરી દીધું છે ટીવી.